આજે છે ને તમને હું હસતા હસતા જવાબ આપી દઉં. ઘણા બધા મિત્રો મને એવું પૂછ્યા કરતા, કહો ને પૂછ્યા કરતા, એમ હું પૂછતા હતા એ જ તમને કહું ને, તો એવું પૂછતા કે રાકેશ, એસઆરપીમાં કેવું રહે, મજા આવે કે નહીં આવતી, કેટલી સેલેરી મળે, કેટલા દિવસે તમારું ઇન્ટરચેન્જ થાય ને ક્યાં ક્યાં ફરવાનું મળે, ફેમિલી જોડે રહેવાય કંઈ ના રહેવાય, અમને તો ફેમિલી જોડે રહેવાનું ગમે, તો પછી કેવું રહે એસઆરપીમાં, પગાર કેટલો મળે, હે આપણે કેટલા પૈસા કમાઈ શકીએ, મહિનાનો સરકાર કેટલો પગાર આપે, અને ખરેખર એસઆરપીમાં જીવન બેસ્ટ છે કે નહીં છે, એવું તમને લાગતું હતું અને તમે મને પૂછતા હતા. તો આજે એમનો જવાબ તમને આપું આપો ને, ચલો આપી દઉં, કારણ કે મારે જવાબ આપવું પડે તમને. અને હું એસઆરપીમાં છું એટલે મારી નોકરી વિશે હું તમને જણાવી દઉં. જો એસઆરપીમાં તમને મોસ્ટ ઓફલી જે બી જાણતા હોય એમને ખબર હશે કે ત્રણ ત્રણ મહિને તમારું ઇન્ટરચેન્જ થાય છે. ત્રણ ત્રણ મહિને ઇન્ટરચેન્જ થાય, મતલબ થોડી હસી મજાક કે સાથ બાત કરતા હું, હસી મજાક જોડે વાતો કરું છું કે ત્રણ મહિને તમારું ઇન્ટરચેન્જ થાય છે એ તો રિયલી છે, પણ ત્રણ મહિનામાં ત્રણ વખત તમારો પગાર આવે, સમજી લો ને, ત્રણ વખત એમ. એટલે તમારો જે પગાર આવતો હોય બેઝિક, પછી તમારું ટી આવે, રજા પગાર આવે. ચલો ને માની લો તમે તમારા ગ્રુપથી બહાર નીકળ્યા, તમારા ગ્રુપથી બહાર નીકળ્યા એટલે નોકરી કરવા બહાર ગયા, કોઈ બી શહેરમાં, તાલુકા વિસ્તાર, કોઈ બી ચલો જિલ્લામાં ગયા, એટલે તમારું ટીએ બને પંદર હજાર, દસ પંદર હજાર, એટલે પગાર ત્રીસ બત્રીસ તેત્રીસ હજાર માની લો, પંદર પિસ્તાલીસ અને પાંચસો સાત હજાર, એટલે મેક્ઝિમમ મિનિમમ, એટલે બહાર નીકળો એટલે તમારું પચાસ હજાર સેલેરી બને ને બને. અને જીવન કેવું, તો હવે આજકાલ નોકરી બી બહુ કાઠી છે, તો તમે એવું વિચારો કે જોડે રહીને જીવી શકીએ, ફેમિલી સાથે લઈ જઈ શકીએ, એવું શક્ય ના બને બનતા સુધી, કારણ કે ત્રણ ત્રણ મહિને બદલી થયા કરે એટલે સેટ ના થવાય, હા ને, એ વાત છે. પણ આપણને ઘરે જવાનો મોકો મળે, આપણે દસ દિવસ પંદર દિવસમાં ઘરે જતા હોય ને ચાર પાંચ છ સાત દિવસ ઘરે રહી આવતા હોય તો ઘરનું કામ થઈ જાય, નોકરી થઈ જાય ને બધું થઈ જાય, તો એમાં ખોટ શું છે બીજી કો? જલસા તો છે, તમને ખબર છે ને એસઆરપી વાળા કેટલી મોજ મોજ કરતા હોય ને નોકરી કરે ને બિંદાસ ફરતા હોય. આ આપણે એક વખત મનુષ્યનો અવતાર જ લીધો છે દોસ્તો, કંઈક તો કરવું છે, કંઈક તો ફરવું છે, કંઈક તો જોવું છે. તો ચલો નોકરી બી મોજથી કરો અને પૈસા બી કમાવો ને ફરી બી લો, અને ગુજરાતના એક એક ખૂણા ખૂણામાં તમે જે બી ધાર્મિક સ્થળો છે કે ગમે ત્યાં જાઓ અને મોજ માની લો અને ફરી લો, એ છે આપણું જીવન.
સરસ મજાની વાત આવી ને. તમે કંઈક પૂછવા માંગતા એ હું કરી દઉં, સોરી કીધું તમને, અને તમને ખબર પડી હશે કે Srpમાં રાકેશ આટલી મુસ્કુરાહટ સાથે જવાબ આપ્યો છે તો મજા તો થોડી હશે. કોન્સ્ટેબલમાં તમે જાઓ ત્યાં થોડી તમારી જવાબદારી હવે હોય, બધાની જવાબદારી, એવું કશું નથી હોતું કે અમારી ના જવાબદારી, બધાની જવાબદારી છે. પણ જે નોકરી મળી છે એને આપણે બેસ્ટ બનાવવાનું અને દિલથી મહેનત કરવાનું અને દિલથી નોકરી કરવાની. અને સરકારમાં આપણે ભરતી થયા છે તો સરકારનું કામ કરવું જ પડે. ઓકે, કેવી લાગી મારી વાત? અને તમારો પ્રશ્ન હતો એનો જવાબ મળી ગયો કે એને મળી ગયો? મળી ગયો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, ભૂલી ના જતા હો.